બેટ દ્વારકામાં સતત ચોથા દિવસે પણ જિલ્લા તંત્ર દ્વારા demolation યથાવત રાખવામાં આવ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 200થી વધુ મકાનો અને ધાર્મિક સ્થળો ધરાશાયી કરાયા અને કરોડોની જમીન ટાપુ પર ખુલ્લી કરાઈ. દાદાનું બુલડોઝર દોડે છે, તોડે છે, હજારો વીઘા જમીન ખાલી કરાવે છે. ગેરકાયદે બાંધકામ કર્યું તો તમારું ઘર પણ જશે, તમારો ધંધો પણ જશે અને તમે ઘર વિહોણા પણ થશો. હાલ બેટ દ્વારકામાં સતત ચોથા દિવસે પણ demolation ની કામગીરી યથાવત રાખવામાં આવી, જેનો આકાશી નજારો તમે જોઈ શકો છો. દ્રશ્યોમાં દાદાના બુલડોઝર સતત betdwarka ટાપુ પર થયેલા ગેરકાયદે બાંધકામો પર ફરી રહ્યા છે. પછી ભલે તે બાંધકામ ધાર્મિક હોય કે કોઈનું ઘર, બસ એક જ ઉદ્દેશ્ય છે, બેટ દ્વારકામાંથી ગેરકાયદે દબાણો દૂર કરવા અને સરકારી જમીન ખુલ્લી કરાવવી. મહત્વનું છે કે છેલ્લા 4 દિવસની કામગીરીમાં અંદાજે 200થી વધુ મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને કુલ 35 કરોડ રૂપિયાની જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ઓખા ખાતે પણ તંત્ર દ્વારા 3 ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ પાસેની 2.5 કરોડની કિંમતની જમીન પરનું ધાર્મિક દબાણ પણ સામેલ છે.
betdwarka ખાતે જે મેગા demolation ચાલી રહ્યું છે એનું સતત આજે ચોથો દિવસ છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે આજે ચોથા દિવસે ઓખા ખાતે જે દામજી જેટી છે કે જ્યાં જેટી પર ગેરકાયદેસર દબાણ કરી અને જે મચ્છી ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ જે દંગા બનાવેલા હતા તેના ઉપર આજે દાદાનું બુલડોઝર ત્રાટક્યું છે અને કરોડો રૂપિયાના જે ગેરકાયદેસર જમીન પચાવી પાડવાના હેતુથી જે બાંધકામો થયા છે તે બાંધકામોને તોડવામાં આવેલા છે. આ દામજી જેટીના દ્રશ્યો આપ જોઈ શકો છો ઓખાથી, જે betdwarka અને ઓખા લગભગ આમ સંલગ્ન છે, વચ્ચે થોડુંક એક ખાડી આવે છે. બાકી આજે મેગા demolation નો આજે ચોથો દિવસ છે. 3 દિવસ અગાઉ કરોડો રૂપિયાની જગ્યા છોડાવવામાં આવી રહી છે તંત્ર દ્વારા. આજે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી ચાલુ છે.
આ મેગા demolation કામગીરીમાં 1000થી વધુ પોલીસ કર્મીઓ અને એસઆરપી જવાનો ખડે પગે સેવા આપી રહ્યા છે. વહીવટી તંત્રના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં પણ દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે. હાલ આ demolation કેટલા દિવસ સુધી ચાલશે તે અંગે કોઈ ચોક્કસ સમય મર્યાદા નક્કી નથી કરવામાં આવી, પરંતુ બેટ દ્વારકામાં જેટલા પણ દબાણો સરકારી જમીન પર છે તે તમામ દૂર કરાશે. બેટ દ્વારકાનું મહત્વ સૌ કોઈ જાણે છે, કારણ કે આ ભૂમિ પર ભગવાન દ્વારકાધીશ બિરાજમાન છે.
અને રોજ હજારો ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શને આવે છે, પરંતુ બેટ dwarka અને મંદિરની આસપાસ એટલા દબાણો ઊભા કરી દેવામાં આવ્યા છે કે ભક્તોને હંમેશા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને બીજી તરફ બેટ dwarka કોરિડોર પ્રોજેક્ટ પણ છે કે જેથી હવે તંત્રએ બેટ દ્વારકાને તેની જૂની ઓળખ અપાવવા માટે તમામ ગેરકાયદે દબાણો તોડવાનું નક્કી કર્યું છે અને આ જ દિશામાં ડિમોલિશનની મુહિમ પણ ચલાવવામાં આવી રહી છે. તેવામાં આગામી કેટલા દિવસ સુધી દાદાનું બુલડોઝર બેટ દ્વારકામાં દબાણો દૂર કરે છે તે જોવું રહેશે. ઘરમાં.